આમોદ તાલુકાના ઓછણ ગામે સરકારી ઘઉં અને ચોખાનો ગેરકાયદેસર નિકાલ થતો હોવાની આમોદ પોલીસને બાતમી મળી હતી, જેના અનુસંધાનમાં પોલીસને ઓછણ ગામની ભાગોળે સાપા પાટિયા તરફ જતા એક લાલ કલરનું ટ્રેક્ટર સાથે વાદળી કલરની ટ્રોલી આવતા ઊભી ટ્રેક્ટર નંબર જીજે સોળ બીકે બાસી તેત્રીસ, જેના ડ્રાઈવરનું નામ ઈશ્વરભાઈ સનાભાઈ રાઠોડ, રહે જૂના ફળિયામાં કરેના ગામ, તાલુકો આમોદ, જિલ્લો ભરૂચનો હોવાનું જણાવ્યું હતું. જે ટ્રેક્ટરની પાછળ આવેલ ટ્રોલીમાં ચોખા ઠેલી નંગ અઠ્યાવીસ તથા ઘઉં ઠેલી નંગ ઓગણીસ, આમ કુલ ઠેલી નંગ સુડતાલીસ જેના અનાજનો સામાન હતો. ટ્રેક્ટર ટ્રોલી તથા અનાજના માલિક ભૂપેન્દ્રભાઈ ભગુભાઈ પટેલ, રહે કેશવ પાર્ક, તાલુકો કરજણ, જિલ્લો વડોદરા નાઓનું જણાવેલ. જેથી સદર માલિકને બોલાવતા તેઓને અનાજનો સામાન ક્યાંથી લાવેલ છે અને ક્યાં લઈ જવાનો છે જે બાબતે પૂછપરછ કરતા ગલ્લા તલ્લા કરી ઉડાવ જવાબો આપી કોઈ સંતોષકારક જવાબ આપ્યો ન હતો, તેમજ અનાજનું કોઈ બિલ કે આધાર પુરાવો ન હતો.
તો ટ્રેક્ટર તમે સગે વગે કરવાની કોશિશ કરો છો.
ટ્રેક્ટર તમારે હંતાડું શું કરવાનું?
હું કરવા જરૂર હતી?
તમારે હેની જરૂર પડી?
તમારે હતું તો મારે ત્યાં જ કહેવાનું હતું ને. હવે પ્રેસ વાળા એટલે ગાંઠ ફાટી ગઈ.
ના ના, એવું થોડું છે હવે.
તો પછી એવું જ છે ને.
મેં તમને કીધું ખરું કે લઈ લો.
લઈ લો તો પછી અહીંયા નાખવાની જરૂર ભાઈ.
તો ટ્રેક્ટર તમે હંતાડ્યું શું આ દિવેલાની અંદર તમે?
તારે વળી.